એને આંખ નહોતી ધૃતરાષ્ટ્રને, પણ આગલા જન્મની અંદર એ એક શિકારી હતો. જ્યારે ઝાડ સળગાવી અને ફેંકી પક્ષી ઉપર, ત્યારે એક પક્ષી આંધળું થયું અને પરિણામે બીજા જન્મમાં ધૃતરાષ્ટ્રની આંખો ચાલી ગઈ. કર્મનું સંગાથી રાણા મારું કોઈ નથી. અહીંયા કર્મની વાત સુત પુરાણીએ કરી છે કે જેના કર્મ પ્રમાણે જ ફળ મળે છે. જે સ્ત્રી પોતાના ઉદરમાં રહેલા બાળકનો નાશ કરે તો એ કર્મના સિદ્ધાંત પ્રમાણે બીજા જન્મમાં સંતાનહીન થાય છે. જે ઇન્દ્રિયો દ્વારા વ્યક્તિ પાપ કરે છે, બીજા જન્મમાં એ ઇન્દ્રિયોને તો કે ભગવાન ઘણી બધી સજાઓ આપે છે. આ જન્મમાં કોઈના માળા વીખ્યા હોય, પક્ષીઓના માળા, બીજા જન્મમાં એનો માળો તો કે વિખાઈ જાય છે. અહીંયા દૂધની ચોરી કરે તો બીજા જન્મમાં બિલાડાનો અવતાર આવે, ઘીની ચોરી કરે તો નોળિયાનો અવતાર આવે, વસ્ત્રની ચોરી કરે તો ચક્રવાક પક્ષીનો એને અવતાર આવે છે. દસમો ભાગ શાસ્ત્ર કહે છે વ્યક્તિએ કાઢવો જોઈએ. કાહુન કો સુખ દુઃખ કર દાતા, નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા. કાહુન કો સુખ દુઃખ કર દાતા. એ ફ્રૂટ લેવા ગયા, હમણાં આવશે, ત્યાં બેહો, તાળું મારીને ગયા છે. કાહુન કો સુખ દુઃખ કર દાતા, નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા. જગતમાં કોઈ કોઈને સુખ નથી આપતું, કોઈ કોઈને દુઃખ નથી આપતું. વ્યક્તિ પોતે કરેલા કર્મ પોતે ને પોતે ભોગવે છે.
ભગવાન રામજી જ્યારે પથ્થરનો તકિયો કરી અને શયન કરે છે, સીતાજી જાનકીજી એને પણ પથ્થરનો તકિયો કર્યો અને ઘાસની પથારી પર શયન કર્યું. ત્યારે લક્ષ્મણજીને પૂછે છે નિષાદ રાજગુરુ કે અમારા રામે અયોધ્યાનો એવો કયો ગુનો કર્યો કે આજે ભગવાનને સુંદર શયાઓ, હાથી દાંતની શયા છોડી અને આજે આ પથ્થરના તકિયા કરીને સુવાનો વખત આવ્યો છે. ત્યારે લક્ષ્મણજી બોલે છે કે હે નિષાદ રાજ, સાંભળો, જગતમાં કોઈ કોઈને સુખી નથી કરતું, કોઈ કોઈને દુઃખી નથી કરતું. વ્યક્તિના કર્મથી વ્યક્તિ સુખી થાય, વ્યક્તિના કર્મથી વ્યક્તિ દુઃખી થાય. આપણું ભાગ્ય આપણે જ બનાવીએ છીએ, હું ને તમે. આપણે જે દાન કર્યું એ દાન આપણને જ ફળ મળે છે. આપણે જે આપીએ એ જ આપણે ખાઈ શકીએ છીએ. સુગર થઈ જાય તો માની લેવાનું કે ખાંડનું દાન ઘટી ગયું છે, આપણે કર્યું હતું તો પાછું દાન શરૂ કરી દેવું જોઈએ. જેવું દાન જે વાવીએ એનું ફળ આપણને મળે છે. આંબો વાવ્યો છે તો મધુર ફળ ખાવાનો અવસર વ્યક્તિને મળે છે. એ જ રીતે કર્મના સિદ્ધાંત પ્રમાણે કાહુન કો સુખ દુઃખ કર દાતા, નિજ કૃત કર્મ
ભોગસ
ભ્રાતા. જય બોલો કૃષ્ણ.